Sneh na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ચોથા અઠવાડિયાનો ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના શિષ્યોને પોતાના બેસાડેલા દાખલાને જીવનમાં ઉતારવાનું કહે છે. એમ કરવામાં શિષ્યોએ પણ સહન કરવું પડશે, પણ એ વખતે અડગ રહે તે ઈસુના સાચા શિષ્યો. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 13, કડી 16થી 20.
હું તમને સાચે સાચ કહું છું કે નોકર કંઈ શેઠ કરતાં અધકો નથી, તેમ સંદેશો લાવનાર તેને મોકલનાર કરતાં મોટો નથી. આટલું તમે સમજો છો અને એ પ્રમાણે જો ચાલો તો તમારા જેવું સુખી કોણ? હું તમારા બધાને વિશે કહેતો નથી. મેં જેમને પસંદ કર્યા છે તેમને હું બરાબર ઓળખું છું. પણ પેલું શાસ્ત્ર વચન સાચું પડવું જોઈએ કે મારો રોટલો ખાનાર જ મારું ખોદવા તૈયાર થયો છે. આ બનવા પહેલાં અત્યારથી જ હું એટલા માટે કહું છું કે જ્યારે એ બને ત્યારે તમારી ખાતરી થાય કે હું તે છું. હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ મારા મોકલેલા કોઈનો પણ સત્કાર કરે છે તે મારો જ સત્કાર કરે છે, અને જે કોઈ મારો સત્કાર કરે છે તે મને મોકલનારનો સત્કાર કરે છે.
Sneh na Spandan, Spandan.
આપણે સૌ જોઈએ છીએ કે વિશ્વની અંદર ખ્રિસ્તી ધર્મ પ્રથમ નંબરે છે. એનું મુખ્ય કારણ એમના શિષ્યો છે, જેઓએ આખી દુનિયામાં પ્રભુ ઈસુનો શુભ સંદેશ ફેલાવવામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. ત્યારબાદ એમના પંથે ચાલનારો સંન્યસ્ત વર્ગ વડા ધર્મગુરુથી શરૂ કરીને સાધુ સાધ્વીઓએ અંતરિયાળ ગામો સુધી પહોંચીને પ્રભુ ઈસુનો શુભ સંદેશ પહોંચાડવા અનેક કષ્ટો, મુસીબતો સહન કરી રહ્યા છે. આપણે સ્નાન સંસ્કારથી ખ્રિસ્તના અનુયાયી બની રહ્યા છીએ. આપણે આપણા જીવનમાં ઈસુ ખ્રિસ્તનો શુભ સંદેશ વિવિધ રીતે પહોંચાડવા સક્ષમ છીએ. આપણા સુધી શુભ સંદેશ લઈ આવનાર સંન્યસ્ત વર્ગને આપણાથી થાય તેટલી મદદ કરતા રહીએ. એમનું માન સન્માન જાળવવું એ આપણી ફરજ છે. તેઓએ પ્રભુ ઈસુના શિષ્ય બનીને પોતાના મા બાપ, ભાઈ બહેન સાથે સંસારની મોહમાયાનો ત્યાગ કર્યો છે.
એમની આ ત્યાગ ભાવનાને આવકારીને આપણાથી શક્ય બને તેટલી મદદ કરતા રહીએ. એમના કાર્યોની ટીક્કા ટિપ્પણી છોડી દઈએ. એમની મુશ્કેલીઓને સમજીને ખ્રિસ્તી ધર્મના પ્રચાર પ્રસાર માટે આપણે તન મન ધન ન્યોછાવર કરીએ. આપણે પ્રભુ ઈસુના શુભ સંદેશ પ્રમાણે જીવન જીવીને આપણું જીવન ધન્ય બનાવીએ. ખ્રિસ્તીપણું આપણી ખરી ઓળખ બની રહે એવી પ્રભુ શક્તિ બક્ષે એ માટે પ્રાર્થના કરતા રહીએ.
મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. રસ્તે પથ્થર વાગે મને, પડી જાઉં હું જે ક્ષણે. હાથ પકડી બેઠો કરવા, હાથ પકડી બેઠો કરવા, હે પ્રભુ તું દોડી આવને. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે.
ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, પ્રેમ પ્રભુનો છે અવિચલ, સદા અવિચલ રહેશે રે. જે કોઈ એનું નામ પુકારે, જે કોઈ એનું નામ પુકારે, વહારે એની પ્રભુ આવે. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે.